નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, આપણે ત્યાં ભ્રષ્ટાચારને શિષ્ટાચાર માનવાની એક પ્રથા બની ગઈ છે. મોટાભાગના લોકો સત્તાધારી હોય કે વિપક્ષમાં હોય, ક્યાંક ને ક્યાંક સાઠગાંઠથી અધિ અધિકારી હોય કે પદાધિકારીઓ હોય, પોતાના લાગતા વળગતા સગાવાલા મિત્રો મારફત આડકતરી રીતે સરકારી કામોની અંદર અન્ય રીતે ભ્રષ્ટાચાર આચરતા હોય છે. જો તેમની સંપત્તિની તપાસ કરવામાં આવે અને તેમની આવકની સામે તેમની સંપત્તિનું મૂલ્યાંકન કરવામાં આવે તો તેમનો વ્યાજબી આંકડો આપણી સામે આવી જાય છે. આજે આ વાત કરવાનું કારણ એ છે કે દાહોદના દાહોદમાં એક મનરેગા કૌભાંડ થયું છે, જે હમણાં ખૂબ ચર્ચામાં છે. અને ચર્ચામાં છે એનું કારણ ખૂબ આશ્ચર્યજનક છે કે મંત્રી છે, ગુજરાત સરકારના મંત્રી બચુભાઈ ખાબડના દીકરા, એકનું નામ બળવંત ખાબડ છે, એકનું નામ કિરણ ખાબડ છે, તેમની આ કૌભાંડમાં ધરપકડ કરી લેવામાં આવી છે. કુલ અગિયાર લોકોની ધરપકડ થઈ છે, જેમાં બે એપીઓ સામેલ છે અને એક ટીડીઓ સામેલ છે. હવે આપણે કહ્યું તેમ આશ્ચર્યજનક એટલા માટે છે કે સત્તાધારી પાર્ટીના મન અને સત્તાધારી પાર્ટીના વ્યક્તિઓ તો ઠીક છે, તેમના એક મિનિસ્ટર અને તેના દીકરાઓ આ ભ્રષ્ટાચારમાં સામેલ છે અને તેમની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. મોટાભાગે આપણે જોઈએ છીએ કે સત્તાધારી પાર્ટીના લોકોને કંઈ પણ ખોટું કરવાથી ઊની આંચ આવતી નથી, પરંતુ આ કિસ્સામાં એવું જોવા મળ્યું છે કે મંત્રી પુત્રો સહિત અગિયાર લોકોની ધરપકડ થઈ છે, કાર્યવાહી ચાલી રહી છે. જો આવી રીતના નિષ્પક્ષ કાર્યવાહી કરવામાં આવે અને કૌભાંડોની સામે કડક પગલાં લેવામાં આવે તો ગુજરાતમાં અસંખ્ય એવા નેતાઓ છે, અસંખ્ય એવા પદાધિકારીઓ છે જેઓ એક અથવા બીજા રસ્તે ભ્રષ્ટાચારના માધ્યમથી શિષ્ટાચારનું આચરણ કરી રહ્યા છે. તેમની સંપત્તિનો ક્યાસ કાઢવામાં આવે કે આ ભાઈ રાજ રાજનીતિમાં જોડાયા અથવા તો મંત્રી બન્યા, ધારાસભ્ય બન્યા, પદાધિકારી બન્યા, કોઈ પણ બાબતના, તે પહેલાંની તેમની સંપત્તિ અને અત્યારની સંપત્તિ અને તેમના આવકના સોર્સની તપાસ કરવામાં આવે તો બચુભાઈ ખાબડની જેવા અનેક લોકો આપણી સમક્ષ આવી જશે. એટલે આ તો આપણે વાત કરી કે ગુજરાતમાં જ નહીં, ભારતભરમાં સત્તાધારી પાર્ટીઓ એક ભ્રષ્ટાચારને શિષ્ટાચારની સમાન ગણી અને તેનું આચરણ કરતી હોય છે. હવે તેમની આપણને કોઈને નવાઈ રહી નથી. નાના મોટા કામ હોય, કોઈ બીજા કામ કરાવી દેવાની વાત હોય, તો આ દરેક બાબતમાં સત્તાધારી પાર્ટીના લોકો તો સંડોવાયેલા જ હોય છે, પરંતુ ઘણી જગ્યાએ વિરોધ પક્ષના લોકો પણ સત્તાધારી પાર્ટીની સાથે પાછલા દરવાજેથી જોડાઈ વિવિધ કોન્ટ્રાક્ટો રાખતા હોય છે, વિવિધ કામગીરી કરી નાખતા હોય છે, કારણ કે તેઓ મોટાભાગે સાથે જ રહેતા હોય છે. એટલે આવ ભાઈ હરખા આપણે બેઉ સરખાની નીતિ રાજનીતિમાં લાગુ પડે છે. ત્યારે બચુભાઈ ખાબડના દીકરો દીકરાઓ મનરેગા કૌભાંડમાં ફસાયા છે અને તેમની ધરપકડ થઈ રહી છે. ત્યારે આશ્ચર્ય એ વાતનું છે કે મોટાભાગે આવા કિસ્સાઓમાં સરકારી તંત્ર દ્વારા ઢાક પીછોડો કરવામાં આવે છે. પરંતુ આમાં બે વાત બની શકે, કાં તો તપાસનીશ અધિકારી ખૂબ પ્રમાણિક હોય, ખૂબ ઈમાનદાર હોય અને સરકારના કોઈ પણ દબાણને કે કોઈ રાજકીય દબાણને ગણકાર્યા વગર તેમણે કાર્યવાહી કરી હોય તો થઈ શકે. અથવા તો બીજી વાત એ છે કે ઇન્ટરનલ પોલિટિક્સ હોય, આંતરિક રાજકારણ હોય અને બચુભાઈ ખાબડના પરિવાર સાથે કોઈ વગદાર લોબી તેમની પાછળ પડી હોય અને હાઈકમાન્ડના તેમને આશીર્વાદ હોય તો જ આ વસ્તુ શક્ય બને. બાકી આ ત્રીજો કોઈ વિકલ્પ નથી કે આ કાર્યવાહી થાય. પરંતુ જે કાર્યવાહી થઈ છે તે સારી થઈ છે. ભ્રષ્ટાચાર સામે હંમેશા કાર્યવાહી થવી જોઈએ અને આખા ગુજરાતમાં થવી જોઈએ. દરેકે દરેક વિસ્તારમાં અત્યારે આપણે જોઈએ છીએ કે પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધી હંમેશા પોતાના લાગતા વળગતાઓને ઇનડાયરેક્ટ કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે. તેઓ તકલાદી કામ કરે છે અને થોડા જ સમયમાં તે કામ આપણી સમક્ષ આવે છે તે કેટલું તકલાદી હોય છે, પરંતુ તેમને ઊની આંચ આવતી નથી, કારણ કે તેમને મોટા લોકોના મોટા લોકોનું પીઠબળ હોય છે, તેઓ જ ક્યાંક ને ક્યાંક આ કામગીરીમાં સામેલ હોય છે, તેઓ જ ઇનડાયરેક્ટ કોન્ટ્રાક્ટ રાખેલા હોય છે, તેમના મળતિયાઓને તેમણે ત્યાં બેસાડી દીધા હોય છે અને જે પૈસા સરકારી યોજનાઓમાંથી આવે છે તેઓ તેમના ઘર ઘર ભેગા કરે છે. તેમનું જીવન ધોરણ જોતાં જ આપણને ખ્યાલ આવી જાય કે ચાલીસ ચાલીસ પચાસ પચાસ લાખની ગાડીઓ કોઈ સામાન્ય માણસ તો લઈ ના શકે. મોટી મિલકતો પાંચ વર્ષની અંદર કોઈ પદાધિકારી હોય તો પાંચ વર્ષની અંદર તેઓ સાત પેઢીનું ભેગું ભેગું કરી લે એટલા ભ્રષ્ટાચાર આચરે છે. તો આ કાંઈ સરકારી એજન્સીઓ કે સરકારની નજર બહાર તો હોય એવું શક્ય નથી, એટલે તેમાં તેમની મીઠી નજર હોય છે. પરંતુ આ એક વિભાગમાં કામગીરી થઈ છે અને એ કામગીરીને આપણે પ્રશંસા કરીએ છીએ અને એવી આશા રાખીએ છીએ કે ગુજરાતના દરેક જિલ્લાઓમાં, દરેક ગામડાઓમાં આ રીતના કૌભાંડોની તપાસ થાય અને ભ્રષ્ટાચારી જો કોઈ હોય, જે કોઈ પાર્ટીનો હોય, તેમની સામે ખૂબ કડક પગલાં ભરવામાં આવે. તે કાર્યકર્તા હોય, તે કોઈ પદાધિકારી હોય, તે કોઈ અધિકારી હોય, તેમની સામે આકરા પગલાં ભરવામાં આવે તો ભ્રષ્ટાચારનો હોરિંગ જો શાંત પડશે તો ગુજરાતને વિકાસમાં ઘણી સરળતા રહેશે. અને વાસ્તવિક તપાસ થાય દરેક વ્યક્તિઓની, દરેક પદાધિકારીઓની, દરેક અધિકારીઓની, તો ગુજરાતમાંથી આ સડામાં ઘણી સાફ સફાઈ થવાની શક્યતાઓ છે. જય હિન્દ, જય ભારત.